દિલ્હીમાં 10મી તારીખે સાંજે થયેલા બોમ્બ બ્લાસ્ટ કે જેમાં લાલ કિલ્લાના ગેટ નંબર 1 પાસે આવેલા મેટ્રો સ્ટેશન નજીક કારમાં બ્લાસ્ટ થતા 13 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, સાથે જ 20થી વધારે લોકો ઘાયલ થયા છે. તો હવે આ સમગ્ર ઘટનાને લઈને પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારત તરત જ બ્લાસ્ટનું ઠીકરું Pakistan પર ફોડી દેશે. તો બીજી તરફ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે ઇસ્લામાબાદ કોર્ટની બહાર જે બ્લાસ્ટ થયા તેની જવાબદારી ભારત પર થોપી દીધી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. દિલ્હી બ્લાસ્ટની સંપૂર્ણ તપાસ હાલમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે એનઆઈએ દ્વારા ચાલી રહી છે, પરંતુ દિલ્હી બ્લાસ્ટની જે ઘટના છે પાકિસ્તાને તેને પોતાની સાથે જોડી દીધું છે. તો હવે દિલ્હી બ્લાસ્ટને લઈને પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફનું એક ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. 11મી નવેમ્બરે પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફ જ્યારે એક ન્યૂઝ ચેનલમાં ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા ત્યારે પત્રકારે ખ્વાજા આસિફને સવાલ પૂછ્યો કે દિલ્હી બ્લાસ્ટને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનનું નામ તો નથી લીધું, ભારત સરકાર પણ પાકિસ્તાનનું નામ નથી લઈ રહી, પરંતુ ભારતના મીડિયાએ આ સમગ્ર ઘટનાને Pakistan સાથે જોડી દીધું છે. તો ફરી એકવાર પહલગામ હુમલા જેવી સ્થિતિ પેદા થઈ જશે. તો પત્રકારના સવાલનો જવાબ આપતી વખતે રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું કે મને હેરાની નહીં થાય કે થોડા કલાકો પછી આવનારા સમયમાં ભારત દિલ્હી બ્લાસ્ટનો આરોપ Pakistan પર લગાડી દેશે. પાકિસ્તાનને ભારત સાથે કે અફઘાનિસ્તાન સાથે લડવામાં કોઈ જ રુચિ નથી. અમે હાલમાં અમારા દેશને આર્થિક સ્તરે મજબૂત કરવામાં લાગેલા છીએ. અમે અમારી આર્થિક ગુલામીની જંજીરો તોડી રહ્યા છીએ. અમને આવા કોઈ પણ પ્રકારના બે જવાબદાર એડવેન્ચર કરવામાં કોઈ જ રુચિ નથી, પરંતુ જો અમારી વિરુદ્ધમાં કોઈ પણ એક્શન થશે તો એનો જવાબ જરૂર આપવામાં આવશે. વાર ખાલી જવા દેવામાં નહીં આવે. રક્ષામંત્રી ખ્વાજા આસિફનું આ નિવેદન સ્પષ્ટ રીતે પાકિસ્તાનનો ડર છતો કરે છે, કેમ કે 22મી એપ્રિલે પહલગામમાં જે આતંકી હુમલો થયો તે પછી ભારતે 7મી મેના રોજ ઓપરેશન સિંદૂર કરીને પાકિસ્તાનને ખૂબ જબરજસ્ત જવાબ આપ્યો હતો. તો હવે થોડાક સમય અગાઉ પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં જે બ્લાસ્ટ થયા તેનું ઠીકરું પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ દ્વારા ભારત પર ફોડી દેવામાં આવ્યું છે. શાહબાઝ શરીફે કહ્યું છે કે પાકિસ્તાનમાં હુમલો ભારત દ્વારા પ્રાયોજિત આતંકવાદી એજન્ટો દ્વારા થયો છે. આ હુમલાનો ઉદ્દેશ પાકિસ્તાનને અસ્થિર બનાવવાનો છે. શાહબાઝ શરીફના નિવેદનને ભારત સરકારના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલ દ્વારા ખારીજ કરી દેવામાં આવ્યું છે. સાથે જ રણધીર જયસ્વાલે કહ્યું છે કે પાડોશી દેશમાં જે પણ આતંકી હુમલાઓ થાય છે તેમાં ભારતની કોઈ જ ભૂમિકા નથી હોતી.
પાકિસ્તાની સેના તેના બંધારણને બાયસાઇડ કરીને સત્તા લઈ લેવા માંગે છે. પોતાની જનતાનું ધ્યાન ભટકાવવા માટે Pakistan પોતાના દેશમાં આ જૂઠ ફેલાવતું આવ્યું છે. આમ ભારત સરકારના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફના આ નિવેદનનો જબરજસ્ત જવાબ આપ્યો છે. વાત કરીએ દિલ્હી બ્લાસ્ટની, તો 10મી તારીખે સાંજે 6:52 એક હુન્ડાઈ i20 કારમાં બ્લાસ્ટ થાય છે. લાલ કિલ્લા વિસ્તારમાં બ્લાસ્ટ થાય છે, જેમાં 13 લોકો પોતાના જીવ ગુમાવે છે અને 20થી વધારે લોકો ઘાયલ થયા છે. તપાસ એજન્સીઓ જે જમ્મુ કાશ્મીર હોય, ઉત્તર પ્રદેશ હોય, દિલ્હી હોય, હરિયાણા હોય, ત્યાં તેમના દરોડા હાલમાં ચાલુ છે અને સાથે સાથે તેઓ સંપૂર્ણ તપાસ આ હુમલાની કરી રહ્યા છે. તો હવે પાકિસ્તાનમાં જે ઇસ્લામાબાદ કોર્ટની બહાર જે બ્લાસ્ટ થયા તેને લઈને હવે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે આ હુમલાનું ઠીકરું હવે ભારત પર ફોડી દીધું છે. આપને એ પણ જણાવી દઈએ કે અફઘાનિસ્તાને થોડાક સમય અગાઉ Pakistan પર એક સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી અને Pakistan એવું કહેતું આવ્યું છે કે અફઘાનિસ્તાનની જે તાલિબાની સરકાર છે તે પાકિસ્તાનમાં આતંકવાદી હુમલા કરાવતું રહ્યું છે. આમ હવે Pakistan માટે એવો સમય આવી ગયો છે કે હાથના કર્યા હૈયે વાગ્યા. પાકિસ્તાને જે વર્ષોથી આતંકવાદને પનાહ આપવાની નીતિ અપનાવી છે તે જ હવે પાકિસ્તાનને દજાડી રહી છે અને તે જ હવે પાકિસ્તાનનો જે આર્થિક વિકાસ છે તે રોકીને ઊભી રહી ગઈ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.